શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું તમારો સાથી મિત્ર ધ્રુવ પાથર, જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમારો મોબાઈલ નંબર છે છન્નું ત્રણ ત્યાસી સત્તાણું આઠ છપ્પન. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે રાકોલ્ટો કંપનીનું ન્યુટ્રીબિલ્ડ અને મિરકલની. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. તો દેવેન્દ્રભાઈ, અત્યારે અમારા વિસ્તારમાં મગફળીનું વાવેતર મબલક પ્રમાણમાં થઈ ગયું છે, બરોબર? અને અત્યારે વાતાવરણના હિસાબે અત્યારે ઘણા ખેડૂત મિત્રો મગફળી પીળી પડે છે, તો એમાં પ્રશ્ન શું હોઈ શકે કે મગફળી પીળી પડે છે?
હા ખેડૂત મિત્રો, મગફળી પીળી પડવાના ઘણા કારણો હોય છે. અને મગફળી આપણે ધારો કે વરસાદ વધારે હોય અને ફેરસની ડેફિશિયન્સી, મેઇન કારણ એક એવું છે, ડેફિશિયન્સી ફેરસની હોય એટલે મગફળી પીળી પડવાના મેઇન કારણ છે. પછી કેવી કેવી જમીનમાં પીળી વધારે પડે એ આપણે વાત કરીએ તો મેઇન તો કાળી જમીનમાં પીળી પડવાના પ્રશ્ન ઓછા હોય છે. પછી કે ખારસ જમીન હોય એમાં પીળી પડવાના કારણ વધારેમાં વધારે પીળી પડવાના કારણ ખારસ જમીનમાં હોય છે. પછી એક છે વાડી પડા, જેમાં વાવેતર વારંવાર થતા હોય, રચકા, બાજરા, તલી, ઉનાળુ તલી અને જાહેર મકાઈ આવા વાવેતર થયા હોય એમાં પીળી પડવાના ઘણા કારણો હોય છે. પછી કે ખેડૂતોએ વધારે વધારે ટાઈલ્સ ભરી હોય આવી જમીનમાં પણ વધારે પીળી પડવાના કારણ હોય છે. પણ એનો મેઇન પ્રશ્ન હોય છે ફેરસની ડેફિશિયન્સી, આ મેઇન એનું કારણ હોય છે.
તો દેવેન્દ્રભાઈ, અત્યારે ખેડૂત મિત્રોને મગફળી પીળી પડે છે તો એને તો ખ્યાલ ન હોય કે આગલું વાવતર શું એના લીધે પડે છે કે પાણી લાગી ગયું છે, તો એનો હલ કરવા માટે આપણે શું નિયંત્રણ માટે કઈ દવાનો ઉપયોગ કરીશું?
હા ખેડૂત મિત્રો, આજે માર્કેટની અંદર અવનવી ઘણી કંપનીઓની દવાઓ આવતી હોય છે. એમાં તમે મૂંઝવાતા હોય કે ભાઈ કઈ દવા છાંટવાથી સારું એવું નિયંત્રણ મળે, અને ઘણીવાર એવું થતું હોય કે તમે સ્પ્રે કરી લ્યો અને અઠવાડિયો દસ દિવસ રાહ જોવો તો પણ એમાં ફેર પડતો નથી. પણ એક રાકોલ્ટો કંપનીનું સારું એવું માઇક્રોન્યુટ્રન ગણી શકાય તો એનું નામ છે ન્યુટ્રી બિલ્ડ. તો માઇક્રોટન માઇક્રોટનમાં માઇક્રોન્યુટ્રનમાં સારામાં સારું જો આવતું હોય તો રાકોલ્ટો કંપનીનું ન્યુટ્રીબિલ્ડ કરીને આવે છે, જેમાં અલગ અલગ તત્વો હોય છે. તો ઝીંક ગણો તો છ ટકા ઝીંક આવે છે, ફેરેસ ગણો તો ફેરેસ ચાર ટકા ફેરેસ આવે છે, કેલ્શિયમ ઝીરો પોઈન્ટ પાંચ આવે છે, બોરોન ગણો તો ઝીરો પોઈન્ટ પાંચ આવે છે અને મેગ્નેશિયમ ગણો તો એક ટકા મેગ્નેશિયમ આવે છે. તો ખેડૂત મિત્રો, સારામાં સારું કંપની રાકોલ્ટો કંપનીનું ન્યુટ્રીબિલ્ડ ગણી શકાય અને એનું માપ ઓછામાં ઓછું એટલે કે પંદર થી વીસ ગ્રામ જ નાખવાનું છે, એનાથી વધારે આપવાનું નથી. એનું પ્રમાણ છે પંદર થી વીસ ગ્રામ.
તો દેવેન્દ્રભાઈ, અત્યારે હમણાં તમે દવાની માહિતી આપી, બરોબર? તો ઘણા ખેડૂત મિત્રો એવા નવા નવા પ્રયોગ કરતા હોય, લીંબુના ફૂલ છે કે અલગ અલગ કંપનીના ફેરેસ હોય એ ઉપરથી છંટકાવ કરતા હોય, તો જે પાંદડા ઉપર જે બર્નિંગ ઇફેક્ટ જણાવે, પાંદડામાં ટપકા પડી જાય છે, પછી બર્નિંગ ઇફેક્ટ થી આમ બળી ગયા હોય એવા પાંદડા થઈ જાય. તો જે આ દવાની માહિતી આપી એમાં આડઅસર એવી કઈ થઈ શકે?
જો ઘણી સિલેક્ટેડ દવા ન હોય અને તમે આડેધડ દવાનો ઉપયોગ કરતા હોય તો આ પ્રશ્ન બની શકે. પણ સાથે સાથે આ દવાની સાથે હું પણ તમને એક ભલામણ કરું છું કે મિરકલ કરીને દવા આવે છે, એ પણ રાકોલ્ટો કંપનીની જ છે, બાયોસ્ટિમિનલ, જે એનું કામ છે જે ઝડપથી રિકવરી લાવવામાં કામ કરશે અને સારામાં સારું રિઝલ્ટ બાયોસ્ટિમિનલ મિરકલ દવા જે આવે છે એનું છે. અને એનું પ્રમાણ તમને ખેડૂતો કહી દઉં તો ત્રીસ થી ચાલીસ એમએલ પર પંપે સ્પ્રે કરવો. આ બે વસ્તુ સાથે જ આપવાની છે. પંદર થી વીસ ગ્રામ ન્યુટ્રીબિલ્ડ મિક્સ અને મિરકલ ત્રીસ થી ચાલીસ એમએલ પર પંપે સ્પ્રે કરવો. બીજું ખેડૂતો ખાસ ધ્યાનમાં રાખવા જેવી વાત છે કે કોઈ પણ તમે પીળી પડતી હોય એના માટે ફેરસ દવા છાંટતા હોય કે ન્યુટ્રીબિલ્ડ દવા છાંટતા હોય તો ખાસ કરીને એક ફૂટ ઉપર જે તમારો પાક છે મગફળી, એનાથી એક ફૂટ ઉપર સ્પ્રે એટલે કે નોઝલ રાખવી જરૂરી છે.
હમણાં દેવેન્દ્રભાઈ તમે શરૂઆતમાં કીધું કે જમીનના પ્રશ્ન હોય તો ઘણા ખેડૂત મિત્રોને ખારસ પેટે જમીન હોય, મગફળીનું વાવેતર કર્યું છે, બરોબર? તો એમાં જે પાણી લાગવાના પ્રશ્ન છે તો એમાં ખાતર નાખતા હોય શરૂઆતના, તો એના માટે કઈ ઉપાય થઈ શકે?
હા, ધારો કે ઘણી વાર એવું થાય કે પીળી પડી જતી હોય મગફળી અને તમે ઉપરથી સ્પ્રે કરતા હોય તો થોડાક દિવસમાં કે દસ પંદર દિવસમાં પાછી પાછી પીળી પડી જતી હોય, ખારસ પડતી જમીન હોય, વધારે ટાઈલ્સ ભરેલી જમીન હોય કે તમારું આખું ખેતર પીળું પડી જતું હોય કે મગફળી પીળી પડી ગઈ છે, આવી ડેફિશિયન્સી વધારે થઈ જતી હોય તો ખેડૂત મિત્રો, જ્યારે તમે મગફળીમાં ખાતર નાખો, ધારો કે તમે વીસ વીસ ઝીરો તેર નાખો છો અથવા એમોનિયા નાખો છો, તો એની સાથે સાથે ન્યુટ્રીબિલ્ડ એક વીઘે બસો થી અઢીસો ગ્રામ, બસો ગ્રામ તો ખાસ નાખવાનું. કેરાની માંડવી ઘાટું વાવેતર હોય તો બસો ગ્રામ એક વીઘે મગફળીમાં એમોનિયા નાખતા હોય કે વીસ વીસ ઝીરો તેર નાખતા હોય એની સાથે મિક્સ કરીને અને સાથે ઉડાડી દેવું, જેથી કરીને મગફળીનું જમીનમાંથી જ ફેરસની ડેફિશિયન્સી અથવા બીજા માઇક્રોની જે ઉણપ હશે એમાં સારું એવું નિવારણ મળશે.
તો ખેડૂત મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આવી અવનવી માહિતી મળતી રહે. જય શ્રી કૃષ્ણ.